ભૂખ તો જબ્બર લાગી છે, નાસ્તો તો કરવો જ પડશે. ઓહો, પકોડી તો સર દુકાન વાળા તો બોર્ડ મારે છે, પણ પકોડી વાળા બોર્ડ મારવા માંડ્યા છે, અભણ વ્યક્તિ માટે પાણીપુરી ફ્રી આપવામાં આવશે. ઓહો, ના હોત તો ઝાપોટીને જવા દે કે અમે એની શું ખબર પડવાની છે કે હું ભણેલો છું કે અભણ છું? આ તો જ જવા દે. લે ભાઈ, પકોડી બના યાર.
બોલો કાકા. હા હા, પકોડી જ બનાવું છું ને, લ્યો બનાવી દઉં.
જલ્દી કર, જલ્દી કર, બહાર ને કરવું છે.
જલ્દી જલ્દી, ચિંતા કરશો નહીં. લ્યો કાકા, ચાલુ કરો બસ.
હાલ તો ચાલુ કરું કે.
અરે ચાલુ કરો, લ્યો.
બસ.
બસ.
હમ
આ લ્યો હો, મોજ કરો. મજા આવી કે નહીં?
જબરી પકોડી બનાવી હો.
તાણ પછી. એ કાકા, છો હેડે?
કેમ તો દે દે
પૈસા આલતા જો.
કેમ પૈસા ના?
પકોડી ખાધી ના સો રૂપિયા આલતા જો.
પકોડી ફ્રી નહીં?
ના કાકા, કોને કીધું ફ્રી છે?
આ ભણ માણસ ફ્રી નહીં પકોડી?
ના ના, તમન કોને કીધું?
બોર્ડ માર્યું હે ને.
તમન કોને કીધું બોર્ડ માર્યું છે?
આ બોર્ડ નહીં માર્યું, અભણ વ્યક્તિ માટે પાણીપુરી ફ્રી.
કાકા, મગજ છે કે નહીં? આ બોર્ડ તમે કઈ રીતે વાંચ્યું? અભણ હતા ને? સો રૂપિયા લાવો, બોલ્યા વગર નીકળો. આ તમાર જેવા માટે જ છે.
છેતરી ગયો, છેતરી ગયો, હોની પકોડીના પૈસા લઈ ગયો. હું વળી કીધું નહીં છેતરું.